Hello, welcome back to my channel. તો મારી આજની રેસીપી છે વધેલી રોટલીમાંથી ચેવડો બનાવતા હું આજે તમને શીખવવાની છું. તો મેં અહીંયા વધેલી રોટલી લીધી છે અને તેને મેં આવી રીતે તેલમાં તળી લીધી છે. લાઇટ પિંક કલર જેવી તળવાની રહેશે અને ફૂલવા નથી દેવાની. ચીપિયાની મદદથી આપણે તેને દબાવીને તળી લેશું. તમે જોઈ શકો છો કે રોટલી બધી તળાઈ ગઈ છે. ત્યારબાદ આપણે માંડવીના દાણા છે તેને આપણે તળી લઈશું. તો મેં તેને પણ તેલમાં સરસથી તળી લીધા છે. તો આવી રીતે તળીને જે રોટલી લીધી હતી હવે તેને આપણે મેં રોટલી લીધી છે. પછી ચેવડો બનાવવા માટે તીખી સેવ લીધી છે, મગની દાળ લીધી છે, 2 પેકેટ લીધા છે, ચણા દાળ લીધી છે, માંડવીના દાણા છે અને સેવ, જુવારના દાણાને એ છે, લીલા મરચાં, લીમડો, કાજુ બદામ, પિસ્તા, અખરોટ, એ બધું ડ્રાયફ્રૂટ લીધું છે. તો આ બધું આપણે તેમાં મિક્સ કરશું. તો આ જે રોટલી તળી હતી મેં તેને આપણે આ બધાની સાથે મિક્સ કરીને ચેવડો સરસથી બનાવશું. પણ પહેલાં તેનો આપણે વઘાર કરીશું. તો મેં એક પહેલાં આવી રીતે રોટલીને બધાને ભૂકો કરી લેવાનો છે. જે તળી છે તેને એ તળાઈ ગયા, તળીને ભૂકો કરી અને ત્યારબાદ છે આપણે બધો મસાલો લીધો છે તેનો આપણે વઘાર કરવાનો રહેશે. તો આવી રીતે બધી રોટલીને ભૂકો કરી લઈએ. તમે જોઈ શકો છો કે રોટલીનો સાવ નાનો એવો ભૂકો કરવાનો છે હાથની મદદથી. તો મેં બધી જ રોટલીનો આવી રીતે ભૂકો કરી લીધો છે. જુઓ, સરસથી ભૂકો થઈ ગયો છે. તમે આમાં અડદના પાપડ પણ એડ કરી શકો છો, પણ મેં આમાં નથી લીધા, પણ એ પણ સારું લાગે છે. તો હવે આપણે તેનો વઘાર કરીશું. તો એક કઢાઈ લીધી છે, તેમાં થોડું તેલ મૂક્યું છે. 1.5થી 2 ચમચી જેટલું તેલ મૂકવાનું રહેશે. તેલ આવી ન જાય ત્યાં સુધી આપણે રાહ જોશું. તેલ આવી ગયું છે. હવે તેમાં આપણે જે ડ્રાયફ્રૂટ લીધા છે, કિસમિસ, કાજુ, બદામ, અખરોટ, જે પણ ડ્રાયફ્રૂટ છે એ બધાને આપણે તેમાં સાંતળી લેશું, ફ્રાય કરી લેશું. તો પિસ્તા બધું નાખીને તો જોઈ શકો છો કે સરસથી તેમાં ચડી રહ્યું છે. લાઇટ પિંક થાય ત્યાં સુધી આપણે તેને પણ પકવવાનું રહેશે. તો જુઓ, સરસથી પણ થઈ ગયું છે. તો તેને આપણે એક પ્લેટમાં પછી કાઢી લઈશું. જુઓ, સરસથી થઈ ગયું છે. કિસમિસ પણ એકદમ ફૂલી ગઈ છે. ફૂલી જાય ત્યાં સુધી આપણે તેને પકવવાનું છે.
ત્યારબાદ મેં એને એક નાની એવી પ્લેટમાં કાઢી લીધા છે. તે બધું જ કાઢી લેશું. ત્યારબાદ આપણે વઘાર સ્ટાર્ટ કરીશું. તો તેમાં જ આપણે જે તેલ છે તેમાં જ વઘાર કરવાનો રહેશે. તો લીમડાના પાન મેં એડ કર્યા છે. ત્યારબાદ જે લીલા મરચાં આપણે સુધાર્યા હતા, કટ કર્યા હતા, તે લીલા મરચાંને આપણે એડ કરી દઈશું. તેને પણ પકાવી લેશું. ત્યારબાદ મેં તલ લીધા છે, સફેદ તલ લેવાના છે, તો એ એડ કરી દઈશું અને એકદમ સરસથી મિક્સ કરી લઈશું એને. એ મિક્સ થઈ ગયા બાદ આપણે તેમાં જો તમે જોઈ શકો છો કે એકદમ તલ પણ ફૂટી ગયા છે. મિક્સ થઈ ગયા બાદ તેમાં આપણે જે માંડવીના દાણા તળ્યા હતા તેને મિક્સ કરી દઈશું. તો જોઈ શકો છો કે વઘાર એકદમ ટેસ્ટી બની રહ્યો છે. દેખાવમાં જેવું લાગે છે કે ચેવડો એકદમ ટેસ્ટફુલી હશે. તો ચેવડો આખી રેસીપી જોવા માટે તમે મારા વિડીયોને લાસ્ટ સુધી કન્ટિન્યુ જ રાખજો. ત્યારબાદ જે ડ્રાયફ્રૂટને આપણે કર્યું હતું તેને આપણે એડ કરી દઈશું. જો કેટલા સરસ કલર લાગી રહ્યો છે. તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તમે પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકોન પર પ્રેસ કરી દેજો, લાઈક કરી, શેર કરી, કમેન્ટ કરજો. તો જુઓ, એકદમ સરસથી મિક્સ થઈ ગયું છે અને પાકી પણ ગયું છે. મરચાં ચડી જાય ત્યાં સુધી આપણે તેને પકવવાનું રહેશે. ત્યારબાદ જે આપણે પૌવા છે, જુવારના દાણા, સેવ બનાવ્યું હતું તેને આપણે તેમાં એડ કરી દઈશું. બધી જ વસ્તુ વન બાય વન એડ કરવાની રહેશે, બધું સાથે મિક્સ નથી કરવાનું.
નહીં તો તેનાથી ટેસ્ટ અલગ પડી જશે. આવી રીતે વન બાય વન કરશો તો એનાથી ટેસ્ટ સરસ આવશે. ત્યારબાદ મેં ચણાની દાળ લીધી છે, એ ચણાની દાળને એડ કરી દઈશું. આ આપણે ચણાની દાળ ઘરે પણ બનાવી શકીએ છીએ, પણ મારી પાસે ઓછો ટાઈમ હતો એટલા માટે મેં બધું રેડી લઈ ઓછા ટાઈમમાં ઝડપથી બની જાય તેવો ચેવડો બનાવ્યો હતો. ત્યારબાદ મેં મગ દાળ લીધી છે. તો મગની દાળ એડ કરી દીધી છે. તેને પણ સરસથી મિક્સ કરી લઈશું. ચેવડો કેવો ટેસ્ટીફુલ બને છે તે જોવા માટે હજી તમે મારા વિડીયોને કન્ટિન્યુ જ રાખજો. ત્યારબાદ જે તીખી સેવ લીધી હતી તે તીખી સેવને એડ કરી દઈશું. તીખી સેવ નાખવી કમ્પલસરી છે, જે આમાં ટેસ્ટ છે એ ખાસ તો તીખી સેવનો જ છે, તો તે લેવાનું તો ભૂલતા જ નહીં. તેનાથી જ આ નાસ્તો છે, ચેવડો છે તે બહુ સરસ બને છે. તેનો અને રોટલીનો ટેસ્ટ જ આમાં ખૂબ સરસ આવે છે. તો તેને પણ આપણે તેમાં એડ કરીને આપણે મિક્સ કરી લઈશું. તો મેં મિક્સ કરી લીધું છે. જોઈ શકો છો કે સરસથી એકદમ મિક્સ થઈ ગયું છે. હવે જે આપણે રોટલીનો ભૂકો કર્યો હતો, તળેલી રોટલીનો, તે આપણે તેમાં એડ કરી દઈશું. હવે તેને પણ આપણે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે સરસથી ચેવડો બની રહ્યો છે અને સરસથી મિક્સ થઈ ગયો છે. આ ચેવડો તમે એક વખત બનાવશો એટલે ઘરના સૌ કોઈ કહેશે કે તમે આવો જ ચેવડો બનાવો. અમારા ઘરે તો આ ચેવડો જ્યારે બનાવીએ છીએ ત્યારે બધાને બહુ જ ભાવે છે અને અમે આ જ ચેવડો બનાવીએ છીએ. જ્યારે રોટલી વધે છે ત્યારે બધા એમ જ કહે છે કે તમે આ ચેવડો બનાવી નાખો. ત્યારબાદ મેં કોથમરી એડ કરી દીધી છે. તેને પણ મિક્સ કરી લઈશું. ને ગેસની ફ્લેમ સાવ લો રાખવાની છે.
તો મારો ચેવડો રેડી થવામાં બસ ઓનલી 2 મિનિટ્સ જ બાકી છે. તો જુઓ, તમે જોઈ શકો છો કે સરસથી ચેવડો બની રહ્યો છે. તમે આમાં મકાઈના પૌવા પણ એડ કરી શકો છો. ત્યારબાદ તેમાં આપણે મસાલો કરી દઈશું. તો હળદર લીધી છે, લાલ મરચું લીધું છે, હિંગ લીધી છે, નમક સ્વાદ અનુસાર લઈશું. જેટલી ક્વોન્ટિટી હોય ચેવડાની એ રીતે નમક લેવાનું છે. ત્યારબાદ એક મસાલો છે જેમાં આમચૂર પાવડર આવે છે, સંચર આવે છે, નમક આવે છે, એવો એક પાવડર મેં મિક્સ બનાવ્યો છે. તો એ પાવડર આપણે તેમાં એડ કરી દઈશું અને મારો ચેવડો બની ગયો છે, રેડી થઈ ગયો છે. તો તમને આ રેસીપી કેવી લાગી છે તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. હું તમારી કમેન્ટની રાહ જોઈ રહી છું. તો તમે મને જણાવજો કે આમાં તમને એવું કંઈ લાગતું હોય કે આ ચેવડામાં એડ કરવું જોઈએ અને આ ચેવડો કેવો બન્યો છે એ પણ મને કહેજો. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઈક કરી, શેર કરજો. તો રેડી થઈ ગયો છે આ વધેલી રોટલીમાંથી બનાવેલો ચેવડો. તો ચલો ફ્રેન્ડ્સ, મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.